અત્યાર સુધી ગુજરાત રાજ્યમાં જિલ્લાઓ હતા એક અગસ્ટ ને રોજ કેન્દ્રીય શ્રી અમિતભાઈ શાહ તરફથી આ એકસો બાર ની જે પ્રોજેક્ટ છે આને આખા ગુજરાત માટે લોન્ચ કરવામાં આવેલ આ ને લોન્ચ થયા બાદ રાજકોટ શહેર રાજકોટ રેન્જ એ ગુજરાતના બીજા જે જિલ્લાઓ છે તમામ જિલ્લાઓમાં હવે જે ઇમરજન્સી સર્વિસીસ પહેલાં હતા આ માટે જુદા જુદા નંબરો જે આપણે ડાયલ કરતા હતા આ ડાયલ કરવાની જરૂરત નહીં પડે અને ફક્ત એકસો બાર નંબર ડાયલ કરવાથી કોઈ પણ ઇમરજન્સી સર્વિસ પોલીસને લાગતા હોય એમ્બ્યુલન્સને લાગતા હોય ફાયરને લાગતા હોય મહિલા હેલ્પલાઇન નંબર હોય ડિઝાસ્ટરને લાગતા હોય બધા ઇમરજન્સી સર્વિસ ફક્ત એક નંબર એકસો બાર માંથી આપને મળી જશે આ પ્રોજેક્ટ લોન્ચ થયા અને સાથે સાથે જે અગાઉ આપને પીસીઆર વેહકલ જુદા જુદા પોઈન્ટો પર હતા આમાં પણ વધારો થયા છે અને રાજ્ય સરકાર શ્રી તરફથી નવા જનરક્ષક વાહનો પોલીસને માટે ફાળવામાં આવેલ છે અને આ જનરક્ષક વાહનો આજથી નવા પોઈન્ટો ઉપર કામ કરવાનું ચાલુ કરશે અત્યારે રાજકોટ સિટીની અંદર એકત્રીસ પોઈન્ટ છે જેમાં આ જનરક્ષક વાહનો રહેશે અને રેન્જની અંદર એકસો સત્તાવીસ પોઈન્ટ છે આમ કુલ મળીને રાજકોટ સિટી અને રેન્જમાં એકસો સંતાવન પોઈન્ટ ઉપર આ વાહનો રહેશે પોલીસના હવે પછી દરેક નાગરિકોને અનુરોધ છે જે તમે જુદા જુદા નંબરો ડાયલ કરતા હતા આ ડાયલ કરી નહીં કરીને ફક્ત એકસો બાર નંબર ડાયલ કરો અને આમાંથી તમને બધી સેવાઓ મળી જશે આપણે પાસે જે વાહનો હતા અને જે નવા વાહનો આવ્યા આ જોઈને અત્યારે પોઈન્ટ નક્કી કરવામાં આવેલ છે કે કઈ જગ્યા ઉપર વાહનોને ઉભા રાખીએ કે ઝડપથી મતલબ રેસ્પોન્સ ટાઈમ આપણા ઓછા હોવા જોઈએ આ કોઈ ફિક્સ પોઈન્ટ નથી જેવી રીતે કોલ આવશે ત્યાંથી કેટલા કોલ આવી રહ્યા છે જે વિસ્તારમાંથી વધારે કોલ આવશે આમાં વધારે વાહનની જરૂરત પડશે તો આ ઇએમઆરઆઈ તરફથી પછી દરેક અઠવાડિયામાં પંદર દિવસમાં એને રિવ્યૂ કરીને કયા જગ્યા ઉપર વધારે પોઈન્ટ અથવા કયા જગ્યા પોઈન્ટ રાખવાનું જરૂરિયાત છે આ મુજબ આ પોઈન્ટો ચેન્જ થતા રહેશે